નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પરબધામના કરસનદાસ બાપુ સાથે પીએમ મોદીએ મુલાકાત કરી અને તસવીર શેર કરીને માનનીય પ્રધાનમંત્રીએ પરબધામના પૂજ્ય કરસનદાસ બાપુ સાથે લાગણીસભર મુલાકાત કરી તે લખાણમાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે કરસનદાસ બાપુ મહેસાણામાં પરબધામના સંત છે. જો કે પીએમ મોદીએ જનમેદની સંબોધતા કહ્યું કે મેં આજે કરસનદાસ બાપુના આશીર્વાદ લીધા છે. પ્રધાનમંત્રી મોદી અને કરસનદાસ બાપુની આ તસવીરો ગુજરાત બીજેપીના ટ્વીટર હેન્ડલ પરથી પોસ્ટ કરવામાં આવી છે. તસવીરનું કેપ્શન સંત અને સેવકની મુલાકાત આપવામાં આવ્યું છે. તસવીર શેર કરીને માનનીય પ્રધાનમંત્રીએ પરબધામના પૂજ્ય કરસનદાસ બાપુ સાથે લાગણીસભર મુલાકાત કરી તેમ લખવામાં આવ્યું છે. થોડાક સમય અગાઉ કરસનદાસ બાપુનો એક વિડીયો પણ વાયરલ થયો હતો, જેમાં તેમણે વર્ષ 2023-24ને લઈને ભવિષ્યવાણી કરી હતી. ત્યારે મિત્રો, વાયરલ વિડીયોમાં બાપુએ જણાવ્યું હતું કે બાજરો અને જુવાર વાવી દેજો, કામ આવશે. વિશ્વમાં 6 અબજ માણસો ભૂખમરાથી મરી જશે. તમારી પાસે બાજરો હશે તો તમે પાણી સાથે ખાઈને જીવી શકશો. પરબધામના મહંત કરસનદાસ બાપુનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થયો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.